કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં જ છો ને? આપણો video જોતા બધા મજામાં જ હોય. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે જવાનું છે સુરત આખ્યાન રમવા, એટલે અમે અહીંયા તમને દેખાડશું આખ્યાન અને બ્લોકમાં જેમ બને ને એમ બન્યા રહેજો. ચાલો આપણે જઈએ હવે સુરત. ચાલો મિત્રો, જો આપણે જઈએ છીએ સુરત આખ્યાન રમવા. જો આ આપણું આઈસર છે, આ બધા આપણા માણસો ગ્રુપમાં જો ગાર્ડન બધા બેઠા છે. જો જો આપણા બાબા છે, આ મહેશભાઈ ઠાકોર, આ રાજુભાઈ, જો આપણો ટીટુ, આ શંભુભાઈ, આપણો પરમ મિત્ર રાજુભાઈ, જો આ ગાનોભાઈ, એવા ઘણા અમારા મારા ભાઈબંધ છે. આખું ગ્રુપ છે અમારું. જો આ અમારા વિશાલભાઈ, ગ્રુપ છે અમારું. જો સામાન બામાન ટીંગાડી દીધો છે આઈસરમાં. જો આઈસરમાં બેહી ગયા છે. આપણે છીએ હાઈવે રોડે. જો ઓલા પણ દેખાય ને અહીંયા તોલ નાખું છે, આપણે પાર કરી નાખ્યું છે અને અહીંયા ઊભી રાખ્યું છે આપણું આઈસર. જો કેમ કે આપણે અહીંયા જમવા ઊભું રાખ્યું છે આઈસર. જમવાનું આવી ગયું છે ગાંઠિયાનું શાક અને જો આ મસ્ત શાક છે, બટેકાનું શાક છે, જો કાંદા છે, પાપડ છે, રોટલી છે, આથણું છે, સાઈઝ છે, બધી આઈટમ છે. જો મસ્ત, જો મારા બેટા સોયટા હો હાસા થઈને. જો ટીટુ, જો હા ટીટુ હા. ચાલો આપણે જમી લેવી ને પછી આગળ આ બ્લોકમાં મળવી. આવી ગયા છીએ. જો મસ્ત બેકગ્રાઉન્ડ છે, જો ફાર્મમાં રાખેલું છે. જો લોકેશન પણ મસ્ત છે. જો ગણપતદા બેરાયા છે, જોરદાર. જો આ બાજુ આખ્યાન છે. જો ઝૂમ કરીને તમને દેખાડું. જો આ બાજુ રહ્યું ને જમણવાર છે, બાજુ સાઉન્ડ છે. સુવિધા સારી છે સુરતમાં. જો એટલે બ્લોકમાં બન્યા રહીજો.
મસ્ત મીટિંગ જમાવી હે જોરદાર, બધા લુખા લુખા ભેગા થયા હે. જો ચા બા પીન ફાફડી બાફડી ખાઈને મારા બેઠા બેઠા હો હાચા થઈને. જો આપણો સુરત વાળો ભાઈબંધ રાજભા જો તૈયાર થાય છે. જો ઓલો અમારો જો જોઈ લે, પીળો ભપકો પહેરીને બેહી ગયો છે, જોઈ લે યત્રા. જો આપણે સુરતમાં આખ્યાન રમવા આવ્યા હતા. જો મસ્ત આખ્યાન પૂરું થઈ ગયું છે, બહુ મજા આવી. જો હવે હંકેલો કરવી છે. જો મસ્ત ફાર્મમાં હતું. જો સાફા સોફા બોફા બધું મસ્ત ગોઠવેલું છે. જો આ બાજુ જમણવાર હતો, મસ્ત જોરદાર ફાર્મ છે. જો સુરતમાં જોરદાર રાખ્યો હતો. જો સોફા બોફા કમ્પ્લીટ છે. જો તેજ બેજ એમ બનાવેલો. જો હા, સામાન ભરવી છે આઈસરમાં, પછી આપણે જવાનું છે બરવાળા બાજુ. અને અહીંયા આપણે બ્લોગ સમાપ્ત કરવી છે. જો તમે મારા બ્લોગમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.